દાહોદ ખાતે જિલ્લા કક્ષાનો શિક્ષક પારિતોષિક સમારોહ. જિલ્લામાં જિલ્લા તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ એનાયત કરવામાં આવ્યા. શ્રેષ્ઠ પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. ડોક્ટર રાધાકૃષ્ણન સર્વપલ્લીના જન્મદિવસને શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે. શિક્ષણ એ વિકાસનો પાયો છે અને એ પાયાનો પાયો એટલે શિક્ષક. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિકસિત ભારતનો સંકલ્પ લીધો છે, તેને સાકાર કરવામાં દેશના શિક્ષકોની ભૂમિકા પાયારૂપ બની રહેવાની છે. દેશની આવતીકાલ સમા બાળકોની કારકિર્દી તેમજ જીવન ઘડતરનું કામ શિક્ષકોના હાથમાં રહેલું છે.
શિક્ષક દિવસની ઉજવણી આ દેશના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ અને પછીના રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મદિવસ 1888 એ શિક્ષક તરીકે એમનો જન્મદિવસ ઉજવાતો હતો. એને લીધે પૂરા ભારત વર્ષની અંદર શિક્ષક દિવસની ઉજવણી થાય છે. એના ભાગરૂપે આજે દાહોદ જિલ્લાની અંદર આ ઉજવણીની અંદર અમારા પૂર્વ કેન્દ્રીય મંત્રી અને અમારા લોકપ્રિય સાંસદ શ્રીમાન જસવંતસિંહ ભાભોરજી, મારા ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા, મારા મહેન્દ્રભાઈ ભાભોર, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, પરિયોજના વહીવટદાર શ્રી, શિક્ષક મિત્રો, શિક્ષણ સંઘના અને આ જિલ્લાના 10 જેટલા શ્રેષ્ઠ શિક્ષકોને પણ એવોર્ડ એનાયત કર્યા છે. અને પૂરા પગારના જે શિક્ષકો છે એમને પણ આજે અમે જેના એવોર્ડ પણ આજે આપ્યા છે કે એમને 24,000માંથી 40,000 પગાર પણ આજે થઈને વધી રહ્યો છે. એના માટે શિક્ષક જગત આવનારું ભારતનું ભવિષ્ય, દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીનું 2047નું પૂર્ણ વિકસિત ભારત બનાવવાનું સપનું છે, એમાં આ દાહોદ જિલ્લા અને ગુજરાતના દેશ માટે શિક્ષણ ખૂબ મહત્વનો પાયો છે. એમ દાહોદના શિક્ષક મિત્રો આગામી દિવસોની અંદર પૂરી તાકાતથી દરેક બાળકોને બેસ્ટ બાળકોનું નિર્માણ કરવાનું કામ જઈ રહ્યા છે, એવા શિક્ષક મિત્રોને પણ શુભેચ્છાઓ પાઠવી છે. આગામી દિવસોની અંદર આ દાહોદ જિલ્લો શિક્ષકની સાથે તમામ ક્ષેત્રે આગળ વધે એવી પણ શુભેચ્છાઓ પાઠવી. Thank you.
Gujarat રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે શિક્ષક દિન નિમિત્તે શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક એનાયત કરવામાં આવે છે. મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ સેન્ટ સ્ટીફન્સની વિદ્યાર્થીનીઓ દ્વારા ગણેશ વંદના, સ્વાગત ગીત સાથે સાંસ્કૃતિક આદિવાસી નૃત્ય રજૂ કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિર્ગુડેએ કાર્યક્રમને અનુરૂપ માર્ગદર્શન પૂરું પાડ્યું.
નમસ્કાર. આજે દાહોદ જિલ્લામાં જિલ્લા એવોર્ડ અને તાલુકા એવોર્ડમાં હું સોડવડિયા હરેશકુમાર હિંમતભાઈ, મારી શાળાનું નામ સાકરદા પ્રાથમિક શાળા. આજે મને તાલુકા કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ.
થી નવાજવામાં આવ્યો છે. સાથે સાથે આજે મારે દાહોદ જિલ્લામાં પૂર્વનો દરવાજો એટલે કે દાહોદમાં આજે મને પૂર્ણ પગારનો ઓર્ડર પણ સાથે આપવામાં આવ્યો છે. મારા પિતાશ્રી પણ મારી સાથે છે. ખૂબ મારી સાથે એક આનંદનો એક અવસર પ્રાપ્ત થયો છે કે 5 વર્ષને 2 મહિનામાં આજે મને 5 વર્ષે તાલુકા શ્રેષ્ઠ શિક્ષકની એવોર્ડની સાથે આજે મને 5 વર્ષનો પૂર્ણ પગારનો, ફૂલ પગારનો ઓર્ડર પણ આજે આપવામાં આવ્યો છે. ખૂબ ખૂબ આભાર માનું છું તંત્રનો અને તમામ મિત્રોનો પણ હું આ તકે આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
બચુભાઈ ખાબડ પંચાયત અને કૃષિ રાજ્ય મંત્રી દ્વારા શાબ્દિક પ્રવચન કરી શિક્ષકોને બિરદાવ્યા હતા. દાહોદ જિલ્લા સાંસદ જશવંતસિંહ ભાભોર દ્વારા પણ શિક્ષકોને માર્ગદર્શન આપી નરેન્દ્ર મોદીના વિઝન 2046 માટે વિકસિત ભારતના આપ સૌ ઘડવૈયા છો. ત્યારબાદ 10 જેટલા શ્રેષ્ઠ શિક્ષકોને શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. પૂરા પગારના ઓર્ડરો અને પ્રતિભાશાળી બાળકોને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
મારું નામ મુનિયા કલ્પેશ કુમાર દીપસી છે. આજે જિલ્લા શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક સમારોહમાં હું ગૌરવની લાગણી અનુભવું છું. મને જિલ્લાનો શ્રેષ્ઠ બીઆરસી તરીકેનો એવોર્ડ મળેલો છે. મેં 2007માં શિક્ષક તરીકેની નોકરી આણંદ જિલ્લામાંથી શરૂઆત કરેલી. ત્યાંથી જિલ્લા ફેર થઈ અને 2012માં દાહોદ જિલ્લામાં આવ્યો અને 2017માં બીઆરસી તરીકેની મારી પ્રથમ નિમણૂક થઈ. મને 7 વર્ષ બીઆરસીમાં થયા. મેં એજ્યુકેશન ડિપાર્ટમેન્ટમાં બાળકોના ભવિષ્ય, ઉજ્જવળ ભવિષ્ય માટે ઘણું બધું કામ કર્યા છે. સીઈટી અંતર્ગત મારા ગત વર્ષમાં મારા તાલુકાની આખી શાળા આખા રાજ્યમાં પ્રથમ આવી હતી. સાથે એનએમએમએસ, ચિત્રકામ, શિષ્યવૃત્તિ જેવી પરીક્ષાઓમાં ઝાલોદ તાલુકા સર્વશ્રેષ્ઠ પ્રદર્શન રહ્યું છે. સાથે ઇન્સ્પાયર એવોર્ડ, વિજ્ઞાન મેળો, કલા મહોત્સવ જેવા વિવિધ પ્રોગ્રામોમાં ઝાલોદ તાલુકા દાહોદ જિલ્લાનું ગૌરવ વધારી ઝોન કક્ષાએ અને જિલ્લા, રાજ્ય અને ઝોન કક્ષાએ નામ ગૌરવાન્વિત કર્યું છે. અને સાથે આજે જે મને એવોર્ડ મળ્યો છે એ વહીવટીતંત્ર વતી મારા કામનું સરાહનીય કરવામાં આવ્યું તે બદલ વહીવટીતંત્રનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ.
અહેવાલ જેની શેખ, Lokarpan.